porbandar જિલ્લાના ઘેડ વિસ્તારના રાતીયા ગામે માનવતા અને સંવેદનશીલતાનું ઉદાહરણ સર્જાયું હતું, જ્યાં એક દીપડાનું બચ્ચું અકસ્માતે કૂવામાં પડી જતા ફસાઈ ગયું હતું. આ ઘટનાની જાણ થતાં જ porbandar વન વિભાગ દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી અને દીપડાના બચ્ચાનો બચાવ કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર રાતીયા ગામે રહેતા કારાભાઈ ભીમાભાઈ રાતિયાની વાડીમાં આવેલ કૂવામાં દીપડાનું બચ્ચું અચાનક પડી ગયું હતું. કૂવો ઊંડો હોવાને કારણે દીપડાનું બચ્ચું બહાર આવી શકતું ન હતું અને કલાકો સુધી તે અંદર જ ફસાઈ રહ્યું હતું. કૂવામાંથી આવતા અવાજો અને હલચલને પગલે વાડી માલિક કારાભાઈ રાતિયાને આ બાબતની જાણ થઈ હતી, ત્યારે તેમણે તાત્કાલિક પરિસ્થિતિની ગંભીરતાને સમજીને કોઈ પણ વિલંબ કર્યા વિના porbandar વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગને માહિતી મળતાની સાથે જ porbandar વન વિભાગની ડિવિઝન ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓએ સૌપ્રથમ આસપાસના વિસ્તારને સુરક્ષિત બનાવી સ્થાનિક લોકોને દૂર રાખી જરૂરી સાવચેતીના પગલાં લીધા હતા, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. કૂવો ઊંડો અને સંકુચિત હોવાથી રેસ્ક્યુ કામગીરી સફળ નહોતી. તેમ છતાં વન વિભાગના અનુભવી કર્મચારીઓએ સંપૂર્ણ આયોજન સાથે કૂવાની અંદર પાંજરું ઉતારવાની કામગીરી શરૂ કરી હતી. લાંબા સમયથી કૂવામાં ફસાયેલું દીપડાનું બચ્ચું ભયભીત અને થાકેલું જણાતું હતું, પરંતુ વન વિભાગની ટીમે ધીરજ અને કુશળતાથી કામગીરી આગળ ધપાવી હતી. કેટલાક સમયની મહેનત બાદ પાંજરું સફળતાપૂર્વક કૂવાની અંદર ઉતારવામાં આવ્યું અને દીપડાનું બચ્ચું પોતે જ પાંજરામાં પ્રવેશી ગયું હતું. ત્યારબાદ પાંજરાને સાવધાનીપૂર્વક ઉપર ખેંચવામાં આવ્યું અને દીપડાનું બચ્ચું સુરક્ષિત રીતે કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. દીપડાનું બચ્ચું બહાર આવતાની સાથે જ વન વિભાગ દ્વારા તેની તાત્કાલિક તબીબી તપાસ કરવામાં આવી હતી. તપાસમાં જાણવા મળ્યું કે બચ્ચુંને કોઈ ગંભીર ઇજાગ્રસ્ત ન હતું, માત્ર થોડું થાકેલું અને ડરેલું હતું. જરૂરી પ્રાથમિક સારવાર આપવામાં આવ્યા બાદ દીપડાને બચ્ચાને સુરક્ષિત સ્થળે લઈ જવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રાતીયા ગામ અને આસપાસના વિસ્તારોમાં વન્ય પ્રાણીઓની અવરજવર અવારનવાર જોવા મળે છે. ખાસ કરીને દીપડા જેવા વન્ય પ્રાણીઓ ખોરાક અને પાણીની શોધમાં માનવ વસાહત નજીક આવી જાય છે, ત્યારે આવા બનાવ બનતા હોય છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.